હવે મારું બેટું સોટણી આવે છે, હાલના સરપંચમાં ફોર્મ ભરી દઈએ એટલે આપણે જીતી જઈએ. પોસ ગોમાના આગેવાન થાય એમ તો પછી કોઈ એમ તેમથી ગોમામાં આબરૂ છે આપણી પાસે હોય. હાલના આપણે જીતી દેવાના ફાઈનલ. ઓહો, આવર આવર આવર, કેમ તો કહો.
દેખો ભાઈ,
બે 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 મહાદેવા, ઠીક છો ને ભાઈ?
બસ મજા હે.
હવે તો સોટણી આવે છે, આપણે ભરોસા ફોર્મ બરોબર, અને આપણે જીતવાનો છે, તમારે બધાને રાખવાનો ટેકો.
એવું એમ?
તમે ઘણા વાર આપણો ટેકો રાખ્યો છે ને હાલને ટેકો રાખો ને ગામમાં આ મત આલીને જીતાડ.
એવું એમ? તો હાલે તો મારા બેટા ઓલા ડેલિકેટ વાળા નહીં, એ ફોર્મ ભરે હે.
હા હા, શું વાત કરે રાપલો?
ઓય ઓય રાબલો.
અને આ મારા સામે તો કેવું તો ને એમને કે પેથો પાંચ ગોમાનો આગેવાન છે પાછો, તો પછી
ઓય કીધું ને મેં યાર, તો કે ભલે એમ રહ્યો, મારે બનવું હાલ ને.
ખોટું થઈ જશે પછી ખોટું કે. અને આ તો સોટણી ભાઈ, સોટણી કોણ? સોટણીમાં હગા બાપ ના હગા ન થાય ભાઈ,
એ
ये बड़ी अच्छी बात कही आप।
વાત કરી હો મારી બેટી.
બરોબર? એટલે સોટણી વસ્તુ એવી છે ને કે મહેરબાની કરીને તું અમારા સામું ન ભરો તો બરોબર છે, બાકી પછી ખોટું થઈ જાય તો આપણને કેતા નહીં, બરોબર?
હવે કારું ભાઈ
અરે આવો આવો ડેલિકેટ, આવો આવો.
શું કરો?
બસ આ સોણ ઉપર જતા ઘરના બધા પિયર ગયા.
સહી ઘરનો આમ બધે બે દિવસે.
હા ઓવા
અને હું શું કહું કે અત્યારે વોટિંગ નું ચાલે, પણ આપણે હવે ડેલિકેટ સરપંચ ભેગો હું ખૂબ રહ્યો છું અને ભેગો ખૂબ રહ્યો.
હા હા હા
હાલે મારે પ્રશ્ન સરપંચ બનવું છે
શું હતું ને ડેલિકેટ, આપણે તમારા જોડે.
એમ સપોર્ટ હાલશો પૂરેપૂરો તમારો?
હવ તમે હવ ફૂલ સપોર્ટ આપણો, ફૂલ ફૂલ.
તમે કીધું મેં કોમ કરી આલ્યું તમારે
તમે કોમ અમારો ઘણો કર્યો, મને ખબર છે. તમને સરપંચની ચૂંટણીમાં જીતાડવાની જવાબદારી અમારી.
જીતાડવાનું તો વનવે તમારે કેસો અડધી રાતે હું કોમ કરી આલીશ.
હા, તમે જીતાડવાની જવાબદારી અમારી.
હારો લમડો રાખવાનો.
હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
રેડી? ઓકે, તમે પ્રચારમાં ભેગા હેડો, ભેગા ઠીક રહેશે.
હેડો હેડો, એમનો ચિંતા
હેડો આપણે ઘેર હેડો. તમે કેતા રહેતો બધી.
ના ના, એ તો ચિંતા નહીં, હું તમારા જોડે જોડે ને જોડે.
હા એમ
તમારે સરપંચમાં જીતાડવાની જવાબદારી આપણી.
કે હું સરપંચ ભેગો રહ્યો ખરી, પણ સરપંચ કોઈ લમડો વાળ્યો નહીં.
ભાઈ હવે તો આપણે પ્રચાર કરવા નીકળવાનું છે ગામમાં, બરોબર?
હા
બધાને ઘરે ઘરે કહેવાનું છે આપણે વોટિંગ સારું, બરોબર?
હા,
તો હવે તમે એમ કરો, ઓલા કાળું તો બોલાવો રો. કાળું ચો થાય લ્યા? કાલનો મેં તો ભાળ્યો નહીં. બોલાવો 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 તમે. માનો તો શોર્ટમાં ઠકોણા આયા.
ફોન કરું કાળો રે.
અને ચૂંટણી જીતવાનું છે ને કે આપણે સપોર્ટ કરવાનો બધાને. આ બધાને બોલાય બોલાય ભાઈ, શીરો બીરો સવારે મીટિંગ રાખવી પડશે, શીરો કરવો પડશે. તમે ફોન કરો ફટાફટ.
હેલો
હા, કે હું આવ્યો કે તું આવ્યો એમ કે
કાળો, ઓય આગળ આવ્યો તો
હા, સરપંચ ની ઘરે કે આપણે બોલાવા.
સરપંચ ના ઘરે આવ્યો હો.
શું કીધું આવે છે?
ઓય આવે
ઓકે, પોસ ગોમાના આગેવાન પેથોથી બોલાવે છે તમારે એમ.
આવે રો.
અને બધાને મહેનત કરવાની છે પાછી. ઓય બધા ખોજા બારા નીકળી ગયા. સરપંચ થાવું છો હેલું છે, ઘરના તળિયા તૂટી જાય ભાઈ. ના ના, રેડી રેડી. ત્યાં આપડે આવે તો કાળિયા ને હમણાં કામરું.
હા આવ્યો.
ઓહો હો, મારા બેટો તો બાઈક ચાલુ તો આવતો નથી. બોલો, એનું કામકાજ ભારી ભારી ભાઈ. તો એડા મેલો તો તપશે આપણું મનખાનું બગાડશું એમ.
ના ના,
આયરો આવો આરો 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 કાળુ.
હે સરપંચ, હે રામ રામ.
કાળું હમણાં બે તું હે ગાદી માં બે એનો ખાટલો ન ખમાય, ગાદી માં આ તો શરીરના બધા ભારે. ભાઈ ઓભળ, હું વાત કરું, આપણે સરપંચ નું ભરાતો ફોર્મ
હા હા
इसकी गारंटी मैं नहीं दे सकता।
બરોબર
બરોબર, 5 ગામમાં ના આગળ અને ગામમાં બધાના ધોળે ધોળે કોમ કર્યા બરોબર.
બરોબર. કર્યા કર્યા સરપંચ, કર્યા કર્યા.
એટલે તમારા ઘરમાં બીજે પરિવારમાં બધાને કીધો વોટ પેથારીને દેવાનો બરોબર.
સરપંચ ચિંતા ના કરો, અમારા બધા પરિવારના વોટ તમને જ મળશે અને અમે તમારા જોડે જોડે ને જોડે.
બસ બસ, એ કેવા હારું તને બોલાય તો હવારે આપણે ગામમાં રાખવાની છે મીટિંગ. હા, અને આખા ગામને આપણે ફૂલ શીરો ખવડાવી નાખો બરોબર. અને આપણે આરું આ ફોર્મ ભરવાનું છે, આ તમને કરી પડી ભલામણ બરોબર.
ના ના સરપંચ, ચિંતા ના કરતા, અમે ભેળા ને ભેળા તમારા.
હા તો ભલે, બસ આ કેવા બોલાય તમે તાર જઈ શકો છો બરોબર.
ના વાંધો નહીં.
હા હા ભલે, હા હોય, હા અને બધાને કીધું આપણું પાસે ભૂલ ન થાય.
સારું સરપંચ, અમારે ઘેર મહેમાન આવ્યો હોય એટલે એનો રોટલા પાણી કરાવવાનો હોય એટલે કઈ હા ચોક્કસ ચોક્કસ સરપંચ હો.
હા હા
એ હા
ભલે.
એ હા, બાઈક લઈને.
હવે તમે શું કહો છો ભાઈ? સારું.
હમ બેહો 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 બેહો.
હા, સારી વાત.
કેતા હો બધાને.
હેડો.
હેડો પેલા આપડે હવે શરૂઆત કરો એટલે ગામમાં કોક ને કેસ અતાર મેળ આવશે ને, હવે બેઠા બેઠા થોડોક મેળ આવે. હે તો પછી પેલા તો આયા ને ઘરે તો આપડે ઓહો હો હો, મારો બેટો દુશ્મન હોય આવી બેઠો છે.
હા. ઓ મારો બેટો.
હે
એ સરપંચ આવો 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 આવો, બસ ઠીક છે ઠીક.
ઓય ચેમ છો, ઠીક છો ને? હા ભાઈ, હા રામ રામ.
આવો રામ રામ.
આ પાંચ ગામના સરપંચ પેથોથી આયા છે, તમને ખબર પડે છે કે નહીં કોઈ આમ પેટારો ભાઈ? અને તને આ શું તને વળી હુદી છે ભાઈ? હે તને ખબર નથી પડતી કે આ પાંચ ગામના આગેવાન પેથેથી ફોર્મ ભર્યું છે?
તમને શું છે? અમે ફોન પર તમે શું ધ્યાન કરો છો?
તો પણ એમની મારા સામું ફોર્મ ભરે તને કાઠું પડી જાય છે ભાઈ.
વાત નહીં કરવાની સરપંચ.
અને ભાઈ તમે આ ભાઈને હોય લાવીને બે હજાર, તમને ખબર નથી તમારા ભાઈ નો તાર હગા ને તાર ડખો હતો, તારા પેથેથી પટાયો હતો
તમે મારે હોમ રહે તો
લડો નહીં, શાંતિ રાખો. આમાં જે હા જીત પબ્લિક તને વધારે સપોર્ટ કરે એ બધી એ પછી ખબર પડશે.
બરોબર. એમ નહીં સાંભળો, તમારો ટેકો કેને કર્યો તો ઈ ટાઈમે આ ભાઈ નતા આધાર.
અમાર રાજુ નતા હતા.
મેં ટેકો કરી.
સાંભળો, દાર તમારા ભાઈ નો ડખો હતો ને હગાનો, તાર ઓલો 5 લાખ રૂપિયા હોમે મોગતો તો બરોબર.
હા તો હા
અને ઈ સમય આ પેથોદી હોય ને બધો પટાવટ કર્યો તો તમારી ઘરથી એક રૂપિયો કાઢવા દીધો તો?
ના ના પીસાજી હો, તમે કર્યું કામ
હે
હે
કર્યું
તો પછી
સરપંચ, તો 2 લાખ રૂપિયા ક્યારે લીધા હતા?
શેના 2 લાખ રૂપિયા
વ્યવહાર છે, 2 લાખ રૂપિયા લીધા તો તમે વાત કરો.
શેના? ઈ તો હોમે તે દીધા હતા ને, અહીંયા પાછી તો નતા કઢાયા ને વાત કરો ને. એમાં તમે 75 હતા ઠોચ્યા હતા ગોદામાં કડકડતી, ખબર છે ને 500 500 ની પતિ
પણ તમે લીધા, અમે તમારે લાવો ગહેરા કર્યા ને કે તમે લીધા પછી અમે લેવાના છે, વાત કરો.
ગેડા કર્યા છે, હોમ ઉપડે છે, કાઠ ઉપડી જાય છે પાછું આમાં. અને ચૂંટણી નો નિયમ શું છે તને ખબર નહીં હોય?
ના ચાલો,
હગા બાપ ના હગા ની તો એમ મત ગણ દે કે હું પેથાથી ભેળો ફરતો તને મને વોટ આલે કોઈ ના આલે. ગોમમાં આ ભાઈ પૂછો તમારે તાર તમારા ગોમમાં તાર ડખો છો અને તમને કોઈ ગોમમાં અંતર આવે તારા પેથેથી આવીને ડખો મટાડી દો.
તો અહીંયાથી તમે પૈસા ખાધા છે, વાત કરો.
ચોથી ખાતા તા બધું સાવું મત કર, નકા પાછો આપડે પાછો મેળ નહીં આવે પાછો.
ખાધા છે. હવે આ જાય સરપંચ વોટિંગ નો ભરવાનું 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 થાય કરી જા ભરવાનો.
હોય સાંભળ્યું હોય ના ના, કાઠું પડી જાય છે પાછું કહું છું તમને.
તમને કાઢવું પડે તમારા હોમમાં છે ભાઈ.
અને આ ગામમાંથી દાશો લીડો કરતા તમે વોટ પાછો જો તો ધ્યાન રાખજો હોય, ડખા અમે મટાડ્યા તમારા દોડી દોડી.
વોટ તો તમને, વોટ તો તમને જ આલ્યો. આ તો વૈકણ આયે છે.
ઓય શું કહે છે તો મારા હોમમાં રહે છે વોટિંગ આપણે
હા, એમ પાછું હોય. ના ના, હા
હા,
કહેવાય.
સાંભળ્યો
હા ચાલ છે
જો ભાઈ, વોટ હરકું ન જુએ, નકા પાછા હજી આપડા ઈ ના ઈ જ પાછા હોય.
તો અમે એને ઈ જો એને મત લેશો
વોટ તમને જ મળશે સરપંચ.
હોય. અને તમે ડેલીકટ દો, મારા આમે ઘણું બળ મત કરો ડેલીકટ. અને તમારા ઘરનો ડખો મેં મટાડ્યો તો પાછો એન દાડે તમે જોઈ રાતે રહ્યા હતા, એન દાડે થાવું તો ને મોટું.
તમારા ઘરનો ભાઈ બસ કેને હાકે તો વાત કરો.
હા હોય, બધું થાવું મત કરાવો, આપણું એટલું છે એટલું હોય.
ના ના સરપંચ બધા બોલે નહીં મેળ આવે.
સાંભળ્યો? અને તમારા છોકરાના હગામાં અમે ટેકો આલ્યો તો કે એમનું ઘર ઓછું છે, તાર હગું છું તો એમને હગું નતું, શું વાત કરો છો?
હા ફોન ઉગાડી પડ્યો ને મારે નોકરી સરપંચ.
અને અત્યારે અમારા હોમાં પડ્યા છો, ખાઈને ખૂટો છો. મેં તેનું લૂણ ખાધું એનું ખરાબ ન કરાય ન.
સરપંચ થયો માર ખાવા બીજું કઈ નહીં.
સાંભળ્યો? હોય. અને પછી એમાં ખોટા કોમની મત ઓલું થાવું કરાવો. તમારા ધાર તમારા હોમો વેવાઈ અભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
સરપંચ વોટિંગ તો ભરવાનો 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 થાય કરી નાખી
ધાર વેવાઈ કેતા તો ને કે આ એના છોકરાનું હગું ન રાખવું, એને દાડે મેં ઠેરાયું તું પેથે દઈએ.
ત્યાં પૈસા લીધા પૈસા તમે બધા ખાવ પણ હે તો ભાઈ આ સરપંચ ખાવ પણ હે પૈસાનું ખાવ પણ હે.
ઓય, પૈસા ચોથી પૈસા લીધા વાત કરો. હગું તારા છોકરાનું છે કે અમે કરાયું તું વાત કરે તો ગામમાં કોમે કર્યું ભાઈ નિહાળની ભેતરી પડી ચીતી કણે સણાવી હતી તો પછી
હવે એ 10,000 એ લાખ રૂપિયા આલે 10,000 ની ખાલી ભેંસ 90,000 રૂપિયા ઠોકી ગયો.
વાત. અને ઓલા ગામમાં જે મોહણીયો બનાવ્યો એના પત્રદાર તો ઢોકવા દેતા બધા વિરુદ્ધ ઉઠાયો, તારા પેથે દીએ જાય ઢંકાયા તો ગામમાં વાત કરો છો.
હવે
તમારી વ્યવહાર જતી રહી તારા પેથાજીએ પાછી લાવી હતી.
હા ઓય, તમારા વેવણ ને અમે ટેકો કર્યો તો
એટલે સાવ મત કર નકા ગામમાં આબરૂ ઘટાવે.
પછી અમે કહો છો. અને હજી તમને ડેલીકટ કહું છું મોનોપરા અને મત પડો હોમાં
નથી માનવાનું નથી માનવાનું નથી માનવાનું. સરપંચમાં રહેવાનું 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 વોટિંગ ભરવાનું ભરવાનું 100%.
તો યાદ રાખજો, યાદ રાખજો.
તો હેડ મારે ભેગા
સાંભળો, આ સરપંચ હાથમાં માળા ને એટલા પેટમાં પાછા ઝાળા, તમને ખબર નથી.
મસ્ત જોક મારા રે, ये हंस रे हलकट हंस।
જેટલું કરતા આવડે ને હારા એટલું આવડે પાછું ખરાબ તમને ખબર નહીં હોય પાછું.
તો અમે એવા અમે એટલે હારા એવા એવા ખોટા છે ચિંતા મત કરો.
સાંભળ્યું?
પેથાજી, પેથાજી,
અને મત પડો હોમાં. અને ભાઈ તમારી વેવાણ જીન તાર પોલીસ ને મેં પાછી મેલી હતી, તમારી તાકાત નથી.
નહીં મેળ આવે
એન દાડે તમે ગોદડા ઉઠી ઉઠીને હુતા હતા અને એન દાડે તમે કહેતા હતા કે મને ખબર નહીં હોય એટલે બરોબર.
નહીં મેળ આવે. વધારે મત બોલો સરપંચ ને મજા નહીં આવે મજા નહીં આવે.
એટલે તમે મારું કેવું મોનો પ્રા ભાઈ, તમે આમ હાથ મત ડાળો નકા પાછો ખોટું થઈ જશે તો હું તમને કોરું.
તો મારા
અને મહેરબાની કરો ને હજી છે વહેલું.
સરપંચને શાંતિથી બેહવા દો. હવે હું પક્ષ બદલો કર્યો.
અને ભાઈ ફોર્મ પાછું ખેસ વાપરું અને નકા થઈ જશે આમાં ખોટું.
આજે નહીં ખેંચે કાલે નહીં ખેંચે થાય કરી નાખજો.
એટલે ડેલિકેટ મોનો પ્રા અને મત ખોટા હોમ આપડો.
જો ભરી દે ને ભરી લેવાનું છું તમે.
અને દાસો લીડા કરતા અહીંયા કને હોમાં લાકડીઓ વાળા આવે તાર તો લીડા કરતા મોય પીયો હતો, તાર તો પેથાદી ને બોલાવવા પડે છે કે પેથાદી તમે એડો. અને આજ તમને આટલું બધું બળ હુજ્યું છે.
હા વોટિંગ પાછું ખેંચવું નથી ફોર્મ કદી ખેંચવું નથી.
ના તો હવે તમે તો ભરદો પરો એકાર. હવે હું જોઉં છું કે તમે ચમચમ એકાર ફોર્મ ભરો છો બરોબર.
ભરી નાખો. હા ભરી નાખવાના ભરી નાખવાના.
અને ભાઈ એને દાડે કાળુના ક્ષેત્રમાંથી બે બોરી આઈટા તમે સોરી જતા, તમને ખબર છે? એને દાડે ડખો મેં મટાડ્યો હતો અને પોલીસ ને પાછી પેલી હતી.
હે ડેલિકેટ, હે ડેલિકેટ, મારા ખેતરમાંથી જતી જ હવે.
વાત કરો છો, બધું સાવું કરાવો છો.
તો અને બાપડાનું નો માર્યું તો ઉલાનું ગામનાનું બાપડાના ગરીબનું ઈ મેં ઓર મટાડું વાત કરો છો, હું તમને ના પાડતો તો વાત કરો છો.
હા, ડેલિકેટ ની તો આ તો વાત નહીં. સારું કર્યો ડેલિકેટ.
હોભળ ભાઈ, એ હોભળ હોભળો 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 હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
ડેલિકેટ.
આ આપડા હોમો પડ્યો છે, બરોબર?
હોય.
અને હું એમ કહું છું કે તારું તો ઘણું બગાડ કર્યો છે ખરેખર. તમારા ઘરેદાર ડખો હતો કે નહીં? તારા આ ડેલી કટે મોય ચીટલી હળિયા કરી, તમને ખબર છે?
હું તો ડેલિકેટ ના હારો સમજતો તો.
હા, તો મને બધી ખબર છે. હોભળો મારી વાત, આ છે ચૂંટણી, આપડા હામું ફોર્મ ભર્યું છે, હું તાર ડેલીકટ નું મર્ડર કરતો, બરોબર? અને હું તને છોડાવીને લાવ્યો, બિંદાસ, તું તાર ઉજાગરો મત કર.
ડેલિકેટ તો ગયો આવો.
અને એ તને ખબર નહીં કે ઓલી ખબર ભ્યા છોડી આલી હતી ઈ દાડે તારી ઈ એને છોડી આલી હતી રાતે આવી.
હા
બરોબર?
હા, હું ડેલિકેટ.
હોભળ, તો તાર મર્ડર કરી નાખશે, બરોબર?
આજે ડેલિકેટ ગયો,
બહાર અમે લડી લેશો.
અમે લારે તને છોડાવશો, પણ ચૂંટણી આવતા આવતા મારે તારો વોટ લેવાનો, તું ગુસ્સાગ્રહ મત કર.
આજે ડેલિકેટ ગયો, આજે ડેલિકેટ ગયો, ગયો ડેલિકેટ.
રેડી? હા, તો તાર મારી દે
ના મારી નો
ડેલિકેટ.
બસ. એ ભાઈ, આપણે તો રેડી, હવે કોમકાજ થઈ જશે, બરોબર?
થઈ ગયો
અને ડેલીકટ ને પટાવે પરાક નહીં તો આપણા હોમ ફોર્મમાં બીજું કોઈ ફોર્મ ભરે એવું છે નહીં.
તો આપણું કોમ થઈ જાય. નહીં
અને ભાઈ શું આ ચૂંટણી છે, ચૂંટણીમાં તો આવું થોડા ઘણું ખોટું ન કરે ને, બરોબર?
તો મેળનો નથી.
તો કોઈ મેળ આવતો નથી, બરોબર? અને હવે મર્ડર થઈ જાય છે, બરોબર? અને આપણે તો કાળિયાને છૂટે એવું કોઈક પ્રયત્ન કરશો, છૂટશે નકા ચો આપણે ચો ફઈનો દીકરો છે, પૈસા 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 કરે, કોઈ હદમ તો નથી.
એ તો પૈસા
ક્યાં અહીંયા ફઈનો દીકરો છે, થોડા બહુ પડે કોઈ વાત કરે, જો લીડો કરતો તો પછી ઈ વરે ચો અહીંયા એક વોટ ઓછું થાય છે, તો આપણે ચૂંટણી છે એટલે દાડા તોણ કરશો, પછી ઈ જાણે ને એનું કરમ જાણે, બરોબર?
એ તો મને રાખી હવ
વાંધા જેવું છે નહીં.
નહીં
ખાલી એક જ ડેલિકટ નું મર્ડર થઈ જાય, બીજું ગામમાં કોઈ આ પેથા હામું ફોર્મ ભરી કે એવું કોઈ છે નહીં, બરોબર?
પડવા નહીં એ
હવે તમે તારો ઉજાગરો નથી, હવે અહીંયાનું એ થાતું છે થાશે.
થાય આપણે જો થાય.
આપણે આ એનું નામ ચૂંટણી કહેવાય,
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
સાંભળ્યું? એનું નામ ચૂંટણી કહેવાય. તો તારે આરામ કર.
સરપંચને મારે તો કોઈ ના કરે એવું કરી સાવો કરી નાખ્યો. પેલા ગીરી એટલે તાળીયાને મારે તેને કીધું કે હજી આવી જાય તો મારે તેને મારવા પડશે.
ડેલિકેટે મારા બેટા આટલું આટલું મારું ખોટું કર્યું. આવો નતો ધાર્યો ડેલિકેટ ના આવો તો સાહેબ સરપંચે કીધું એટલે પૂરો જ કરી નાખું. અમે દાંત તો હતી એના ઉપર, તો મેં કીધું ના ગોમનો હોય
સરપંચને મારે તો કોઈ ના કરે એવું કરી સાવો.
લાગે તો ડેલિકેટ. ડેલિકેટ.
કાળિયા.
આયરો આયરો ચી બાજુ જોતો.
ફોન પૂરું કરી, ફોન પૂરું કરી.
શું કર્યું તે?
ડેલિગેટને પૂરો કરી નાખ્યો.
શું મગજની માં પાડે?
મેં કીધું શું પતાવી દેવા.
અલા એ મેં કદી કીધું તું શું ભલા મોણો કામ શું વાત કરે છે તું?
તો પછી
फंस गया सीएम।
સરપંચ કઈ તમે ફરી ગયા?
અલા એ ભાઈ આ હા ખોટે ખોટું આવા આરોપ નથી દે ભાઈ.
સરપંચ, તમે કીધું તું હો.
અલ્યા એ ભાઈ આવું ન કરાય, આવું ખોટું કોઈનું કરાતું હશે કોઈ?
તમે હાચું બોલજો, નકા ધારિયા ભેગું તમે જતા રહેશો.
લાય તું પોલીસ ને ફોન કર, પોલીસ ને ફોન કર, આઈને લઈ જાય યાર આવી. એટલે આ શું ભલા મોણો તમે તો હાવ કોઈ ભલા મોણો કોઈ આ આવું કરાતું છે? મેલ ધારીઓ ને શું મેલતું મારા હાથ આ છે ને શું મેલતું? અરે અરે, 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 મારે બેટે
હેલો પોલીસ,
હેલો. બોલો.
આ એક જણનું મર્ડર કરી નીકળ્યો હે આળિયો.
મારે બેટે ખોટું કઈ ના આવું કરાતું છે ભલા મોણો? શું તો વાત કરી
હા, એડો આવો.
હટાવ દો.
લોકેશન નાખો રો.
આ તો લોખંડ નાખો, કાળિયો દોડ્યો હે.
મારે બેટે મારે.
એ હા.